મસ્ત.
મસ્ત એટલે કોઈ
બંધ.
સમજાજે ના આ તો પીના જાય.
એ ને દો, ને દો.
મેં ચેવું ખબર હે? સોમભાઈ ને ચેવું ખબર હે? પી જાય ને એટલે ગમે તે પડી રહ્યા ઈવાનો ઠેકાણો જેવો ને બો.
એવું હો. ભાઈ.
સોમભાઈ આ વખત દિવાળી હે ને તો
એટા બોલવા
કાના.
લોકો ગોડે જઈ પૂરી હું લાવા દીધા આમ મેં એમાં મરગાવ રાખી તો ગોડે પૂરવા જેવો.
આ દિવાળી આવે ને એટલે તો દિવાળી વાપરો કાકા.
એ આ પાખડી નાખી જાય યાર. હું મને તો આવે છે.
ઓ કાકા, દિવાળી તો સોમભાઈ ને જ આવે.
હા.
લાગે હતી એ સોટ્યું.
જોજો ખાલી.
એ સોટેલા પાઘડી નીકળી નીકળી ગઈ યાર.
નભો નભો આપણો સોમભાઈ ની દિવાળી હે.
સમજાય મારે ફોટો કેમ હું મારે ફોટો.
કાકા જવા દો ને યુવા તો.
હું સોમો બીજા ભાઈ તો મુકન ગોતતો જ નહીં.
એ સોમાભાઈ ને ભારી મસ્કારા એ અંતર બાવર બોલ કે છે સોમાભાઈ ડોશી ધોતિયા મંતર નાખ્યો રે એ નાખ્યો રે.
ના તો તાર સોમાભાઈ કહેવાય. હા. એ બાપા, અંતર તો મી નાખ્યું હો. સોમાભાઈએ ચો નાખ્યું હો?
તું એ નાખ્યો?
મી નાખ્યું હો.
તો સોમો હું ગંધાયો હતો દેશી અંતર.
એ ખાટ્યું ખાટ્યું ગંધાય હો.
અરે આ પેલા ખાટિયા તો પીવા જતો
ઓવા.
પીવા જતો. હા.
એ
એટલે બંધ તો કર્યું, કીધું જ ખરી બંધ કર્યું હો.
આ મોટા ભાઈ ને કેટલી ફેર સમજાયા કે આ બધું બંધ કરો, પણ કે હું સોમો એવું કે.
અંતર ગંધાય. હા, એવું ખબર નહીં પછી આખો દારો પી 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 પી.
અલે નહીં પીતું બાબા.
તારા છોકરું એમ નહીં ગયા.
એ તો ચકરી હતું, ચકરી.
ચકરી એટલે
ચકરી.
લેડો કાકા, આપડે જઈએ.
અરે
હો કાકા, નભો આપડે તમે હવે બાદશો એના કદી નભો.
શું થાય?
કશું નહીં થતું.
વય ઉપર કોઈ પેલું નાગી ના આવે.
ના ના, કશું
હા,
નભો.
તું મારા કારણમાં લાવી દીધો. હમ.
કોઈ નભો, આપડે શોર્ટકટ.
કાલે કાલે ચૌદસ શું કરવાનું?
કોઈ નહીં.
સાધવા વાધવા જવાનું
શું છે? જોઈશ.
જોયું છે એટલે આપણે જે તંબુરા સાધવા જઈએ છીએ જોયું છે એટલે
આ ભુવા હોય તો આખું જવાય.
વાહ એટલે કોઈ એવું હોય.
ભુવા હોય તો જ જવાય ને ભુવન.
હા, હોય.
એ લઈને જઈએ તો પણ પોવાય.
છે
એના કરતા ચકરી આવે ને હું કરતું તો આપણે તો જ વસ્તુ.
કેવું?
એટલે મારે લાકડી હતી, હું લાકડી વગર તો હેડતો નહીં.
લાકડું તલાવમાં છે હળગાય બારી.
ઓય શું હેડ્યા
શું હલે? હા તો ભમરાડા.
ભાઈબંધ? જવું નહીં ફરવા?
એટલે તાર ભાઈબંધ પેલો
ઓળખતો નહીં?
મને યાબુ કરવા.
ઓળખ્યો ના?
લે હું તાર ભાઈબંધ, આપડે બેન હતા ને હા જતા અંગાત.
ખબર નહીં હશે નવંગ કાકા.
તો નહીં.
એકા નામ જતું ઉપર હતી.
અરે હજી તને ઓળખાણ પડી લાગતી નહીં યાર.
નો નોની મોની
મારું હારું અનવું થયું હારું. અમે બે અંગાત ભણીએ અને મને કોક તો થયો, ડોરા બોરા કાઢે, બીક લાગે એવું થયું મને તો. મારે સોમાપાન કેવું પડશે હવે, અલગ થી મળવું પડશે મારે એમને.
કેવું ભાઈ? એ ડોહા હાકા
હેડકા ઓછું પીધું હોય તો ઓછી ચાલે.
હાકા ના એટલે નહીં પીતો તને ચૂલી થઈ કેમથી જવાનું?
તને કેવું ઇંગ્લિશ મેં કાય
પછી હું મારા કરે ને તો પછી મારે અડ્ડે જવું, તરત જવું પડે અડ્ડે.
અડ્ડે એટલે એવું હોય હોય
રહેવાની તાકાત નહીં રે ભાઈ તમારે.
એ તો ધોતી પહેરવાનું ને અમારે.
હા, શું
મને તો બહુ લાગે હો.
વચમાં આવે તો એમાં તો નહીં સુંદર
વચ્ચે આવેલું કુંડારું એ તો આયા કર. આજે ચોક આવી 14.
આવે તો યાર સુંદર
કુંડારું તો આવ્યું તું. મને લાગ્યું કે મારા પર એ ભૂસકો ના માર્યો. મને લાગ્યું કોક તો સૌ મને
શું થયું કાકા?
કોઈ નહીં.
કોઈ કોઈ નહીં. કોક લાગે છે કરવાનું. કાલે કોક બુવા બુવા બોલાવો પડશે. મને લાગ કોક એમ લાગી ગયું
સાંજનો સુનમુન હેડે ને એટલે મને થોડો વેમ લાગે તો અમુક આ તો ઓદરા જેવું એટલે સુનમુન હેડતું હોય.
છે. તમારો સોનમુન હા અને સોનમુન
સુનમુન હેડતું એમ કહું આવ્યું ઓદરા જેવું આવું રોજ કરાવે તો આજ
આ મોટા ભાઈ હું આ તો કરે નગવાનામાં આપડે.
કોઈ
અલ્યા અમારી મોટાની વાત હોય તો
હારું.
એ તો મને ના કે
અમે તો કહીએ છોકરાઓ રમતા હોય તો અમે કહીએ કે તમે વાતો કરો.
હા, નહીં બોલું, મતી જે વાત.
નહીં બોલું. તા
જો વાત ચેવી કરે છે
બુવો વાત કરો. ફરક ફરક પર એની બોલાચાલી ભાષા ઉપર ભાષા બદલાઈ જઈશ.
પાછા બદલાઈ
કાલ કાલ કરી દઈએ તો નક્કી આપણો.
લેડો.
ત્યારે હાથ હાથ મેક્યું ને ગરમ ગરમ લાગ્યો. એના ઉપર મૂક્યું ને ઓહો આમ હાથ આમ કરી મૂક્યો કોઈ હેડ તે ગરમ ગરમ લાગવા મને આમ કરંટ આવે હોય એવું થયું.
હમ
ઓકે અંદર કોક કાલ.
કોક કરું કે કાલ થવા દે તો કઈ દઈએ.
યાર તો નાટક નથી ગયા.
તેરે નામ તો નહીં બને?
તેરે નામ
મેનુ કિયા હે
જીવન. મારા યાર.
ઊંઘું તાને.
હવે ઊંધું.
હા.
તો ધાબા પર જઈને ઊંઘીએ.
એ હારું.
દે દે. શું ચાલે લે?
ચાલ આ ક્યાં हुआ?
તું કામ ઉપર રાખે છે?
હા.
ઉપર ઉપર રાખે.
એ તો આવો માગવામાં.
લે.
મમા, ઓ મમા,
ચિયો
હું તમારા ભોનો.
કોના?
હુઈ ગયા તા કે હું?
ઓહો, થાક લાગે તો તે ઊંઘ્યો તો.
હું એ રાતે આયો તો તને મોડું થયું તો વાયકા હુઈ જાઉં.
આજા ઊંઘી જા બાજુ હેડ તાન. ખાઈ ના આવે ને?
હા, ખાઈ બઈને આવ્યો, હોટલમાં ખાઈને આવ્યો.
હા.
હા.
ઊંઘ તાને.
એ હા, બીજી બાર સુખ શાંતિ ના?
હા.
મને થાક લાગ્યો નોકરી ના.
કોના?
હા.
ભાજી રોટલું લેતા હે, ડુંગળી લેતા હે, મરચું લેતા હે. ભૂખ લાગી હે.
એ બધું રાતમાં ચોથી હોય.
ભૂખ લાગી હે.
ભૂખ લાગી હે?
હોવે.
બનાવ્યો ઘેર હોય?
મને હું ખબર, તને ખબર? હા.
આખા તમારું હોય. હું તો હાલ ના આવ્યો હોય રાતે, તમને ખબર બનાવી હોય તો.
બાજરીનો રોટલો, ડુંગળી અને મરચું.
એ તો નહીં, હમણાં ઘેર બધું પતી ગયું.
આટલું ખાવું હોય, બરોબર?
ઘેર નહીં કોઈ ડુંગળી નહીં, મરચું નહીં.
ચૂપ.
આમાં બાજરી રોટલો ને તો નહીં, બધું પતી ગયું.
હારું જા.
એ હા, અમારે રાતે ઉઠાતા ના.
હારું જા. હું આવું હોય એક મિનિટ પોણે પીન.
એ હા.
ભાઈ જે જોવો હોય એ વસ્તુ ના હાલો તો પછી હું એને રહેવા દઉં?
મોમા, ઓ મામા, જલ્દી ભૂઈ આવો. મોમા જલ્દી.
ઓય,
મોમા.
શું કરી લે? શું કરી?
શું કરે રે?
ખાવાનું માગ્યું એ કે નહીં અત્યારે.
તો અત્યારે તો તારો બાપો આલે.
હા.
રાતે માગે ખબર, મરચું, બાજરી રોટલો એ બધું માગે, ડુંગળી ને.
પાગલ થઈ ગયો તું.
ભૂખ લાગી હે ભાઈ, માગું જ ન. ચમ ના માગું?
લેડું ખાવું.
હું કાકો ને કાકા નું કેવું ને હાલો મને ધોલાય હું.
ડોળા એટલે.
ખાવાનું ના હોય ચમ હાલો?
ના એ આલે અત્યારે આ તો કોણ આલે?
ચમ ના હાલો પણ
અડધી રાત થઈ.
જો.
એ જે થયું હોય, ભૂખ લાગે એટલે ખાઈ લે.
તું ભણા કે ના આવ્યો?
હું હમણાં અડધો કલાક પહેલા જ આવ્યો. આમાં મારવાને એવું કરવા આવે.
બે આલા ને થયા છે.
અરે ના લે, મોમા કેવાય મારા તો છે એવી રીતના.
ખર્ચો દબાવ એટલે અત્યારે કોઈ હગો ભાઈનું નહીં જાણતું, તું મામા શું જાણી?
એ ઉપર જતા રહો.
એ હા.
જે કા આપણે બે જણ ઊંઘે નહીં, આ ડુહાન તો ભલે જે
લે
જો તોડ તોડ નાખ્યું.
હોય માં.
ના ના, મામા ના, આ મામા ના હાથવજો.
લઈ લે તારા માટે નહીં. ઓ ભાઈ નાખી છે.
છોકરા માટે.
એ
હું આવું.
ના ના, જો
ના ના.
હા.
તમે બધા કોઈ.
લે આ ગોળો મને છો મી. લે આ ઓના આગળ ચો મીકી છે. અરે મારા ઉપર ના ચડી બી હવે.
કાકા ઘેર
હા. હા, તો હું ઘેર. હું કોમા કોમા કરું ચાલશે.
પંખો ઠંડી વાય, પંખો નહીં કરવાનો.
હા.
સુઈ જાઓ, એ ચલાઈ જાઓ.
ના, એ કોમા બી સારું તો એમ. શું પટ્ટી કરો ને.
કાકા થોડા આગા ઊંઘો. બસ. હા.
આટલું ચાલશે.
હમ.
અમને હા.
ઓટલું બંધ કરી દેવા, સુઈ જાઓ. પાણી પીને આવું તાન કાકા. રોટલો નહીં હાલતો, ડુંગળી નહીં હાલતો, કર્યો હે ને કાકાનો જીવ લેવો પડશે. કાકા.
ખાવાનું નહીં આવતું તો
એટલે કોણ બૂમો પાડે?
ખાવાનું નહીં આવતો.
ચલ બૂમો પાડી લે. એ આવું કરીએ ખબર પડે હું તો આપડે એક ચોરે ને ઊંઘતું નહીં ને.
એટલે આ તો મારી મને મારી નાખાવશે યાર.
શું થયું?
કીધું તો એ જ.
હમ.
એ જ લાગે. બુવા જો જવું પડશે, મારે ઉપર જવા જેવો.
લે તમે માંગતા નહીં.
અત્યારે તો સવારે જઈને જવું હોય મારો, અડધી રાત જતો અડધી રાત ઉભો કરી દેવો. હું ચેવો હોકરો દબાય.
ઊંઘ ઊંઘ.
હા, હમણાં આ હશે તો અગિયાર જેવા નહીં રહો.
હે.
હવા લેડું એ નહીં નેકરે ખોટું.
ઊંઘું મસાલા તાકાત
ફાટી જાય.
એટલે કોઈ ના થાય.
હોય તો લીટી જવાનો.
જા હદા જગતમાં બધા ઊંઘે.
ના, નહીં જવું. બીજો એનો નવો ખોટો.
એ અત્યારે તો હું મને કઈ
આ સોનામાં મોજરી કાઢો કોઈ આપણું જ કરે.
બધા કાઢવાની.
અત્યારે કોઈ મેં લઈ નહીં જાય.
ઓદરા જેવું ચોક નાખી દે.
હા, ચાલ.
ઓ નહીં આવી પછી બે ત્રણ નામ દીધી ને તો થોડી મજા છે. એ પડ્યું ને એ દામનું જ ચીતર્યું તું એ એવું અને આ એવું.
જેવું કા પાટું ખબર તો ઉંમર થઈ હવે.
હું મેં થઈ હજી એવું મોટું ઘરું નથી થઈ ગયું.
કઈ રોતાઈ માં તો કઈ રહ્યો.
બેન
ચોથી ડોસી લાવવાની હવે.
એ કારબાર કરીશું તાર ડોસી આવે તારે અને મરે તાર ડોસી હે. અરે આ વાના જવા દેજે પિયા. ચડવા દેતું નહીં ને ચડતું નહીં. દેખા.
હું રોટલો નહીં આવતા મને કહું છું. હું ડુંગળી રોટલો ખાવો જ પડશે. એકાદા તો તાકાત બતાવવી પડશે. હમ હમ ડુંગળી રોટલો, ત્રણ વસ્તુઓ કોની ક્યાં બહુ થયું. ખાવાનું.
ડુંગળી રોટલો ને મરચું, ડુંગળી રોટલો ને મરચું ખાવાનું સાજ. ઘણું લાવ્યો. એનો કાગળ બાગળ ઉપર ટોપાનો હો. ડુંગળી રોટલો ને મરચું. <laughs> ડુંગળી રોટલો ને મરચું, ડુંગળી રોટલો ને મરચું, ડુંગળી રોટલો મરચું.
હા, એ ખાવા નહીં તારે?
ખાવાનું હા.
રોટલી ખાય ના મારા માટે લાવ્યો.
લાવો મોટા.
તું ભાઈ.
જે હાલે,
હેડમ.
જે હાલે ને એને મોહનથાળ બોલાવવાનું. જોયું ને અમારે પેલા ડોહાન દબાઈ દીધો ને ઘોઘરો. લાવો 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 લાવો.
ના મને એ ભોળા બહાર આઈ જા.
આયો. બોલો, આવું કામ હતું?
અલે મને હે ને મને પૂછ્યું તને અધા કર્યો તો પણ તો એક ધક્કા કરી નાખ્યું છે.
હા, મને હમણાં ઉપર બેસી જતો, છાતીમાં એવું થતું હતું ને કલાકોની હમણાં.
મારી બાર નાખ્યું. મારે તો ભરસું દબાવ, 2 મિનિટ દબાવે ને ખેલ કલાક.